સાગરના ગામડીમાં એક મકાન. Vadodaraમાં ગણેશ ભક્તોની લાગણી દુભાવવાનું કારસ્તાન સામે આવ્યું. અસામાજિક તત્વોએ ગણેશજીની પ્રતિમાને ખંડિત કરી નાખી. 3 ગણેશ પંડાલોમાં ગણેશજીની પ્રતિમાને ખંડિત કરાઈ છે. ગણેશ પંડાલમાંથી સામાનની પણ ચોરી કરી હોવાની ફરિયાદ દાખલ થઈ છે. મૂર્તિ ખંડિત થતા ગણેશજીનું વિસર્જન કરવું પડ્યું છે. રાવપુરા પોલીસ સ્ટેશનમાં ગણેશ મંડળે આ અંગે ફરિયાદ નોંધાવી છે.
દાંડિયા બજાર ખાતે શ્રી રણછોડ યુવક મંડળની મૂર્તિ કોઈ રાતના સમયમાં કોઈ આવીને આ મૂર્તિ ખંડિત કરીને જતું રહ્યું. સવારમાં વહેલી જ્યારે આરતી કરવા આવ્યા ત્યારે જોયું મંડળના છોકરાઓએ અને તાત્કાલિક ધોરણે આ મૂર્તિ બદલી અને બીજી મૂર્તિની સ્થાપના કરી હતી. મારું લોકોને એક જ નિવેદન છે કે આ જે બી કરી રહ્યું છે કૃત્ય ચોરીના ઈરાદે નથી કરતું. આ મૂર્તિ ખંડિત કરી અને આપણા જે ગણેશજી છે એને ખંડિત કરે છે અને સ્થાપનાની મૂર્તિ તમારી તમે સ્થાપનાની મૂર્તિ હટાવે છે અને જે મેઇન મૂર્તિ છે એ મૂર્તિને હાથ કાં તો સૂંઢ આવું તોડીને જતો રહે છે.
દાંડિયા બજાર રણછોડજી યુવક મંડળ, ખાડિયાપોળ 2 અને પ્રગતિ યુવક મંડળ 3 જગ્યાના ગણપતિની મૂર્તિઓને ખંડિત કરવામાં આવી છે. જેણે પણ આ કૃત્ય કર્યું છે એ ક્યારેય ચલાવવામાં નહીં આવે. આટલું સરસ વાતાવરણ ગણપતિ બાપામય થઈ રહ્યું છે ત્યારે આ શાંતિને દોડવાનું કોઈ જાણીને કૃત્ય કરી રહ્યું હોય એમ છે. રાત્રે 4થી 5ની વચ્ચે આ 3 જગ્યાની મૂર્તિ અંદર સીસીટીવી કેમેરામાં લઈને જતા અને આવતા બંને દેખાય છે. ખૂબ ગંભીર બાબત છે. એક પોલીસને પણ ચેલેન્જ થાય છે કે ખાડિયાપોળ 2ની સામે જે આ મૂર્તિ ખંડિત થઈ છે એની સામે જ પોલીસ એસીપીની ઓફિસ છે, તો કેમ આવો બનાવ થાય?
ગુજરાતમાં.